નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપ સૌ ગુજરાતના કોમેડી કિંગ અને ગરીબોના મસીહા તરીકે જાણીતા ઉર્ફ nitin jani ઉર્ફે ખજૂરભાઈને તો જાણતા જ હશો. તો ખજૂરભાઈનું એક કોલ રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. એ કોલ રેકોર્ડિંગ સાંભળતા પહેલાં જો તમે આપણી એ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો હા, આ કોલ રેકોર્ડિંગની લંબાઈ સાત મિનિટની છે, તો પૂરું સાંભળવા વિનંતી. અને જો તમારે કંઈ આ કોલ રેકોર્ડિંગ વિશે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો સાંભળીએ આ ખજૂરભાઈનું સંપૂર્ણ કોલ રેકોર્ડિંગ.
હાલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી સાહેબ.
હા, બોલો, શું કહેતા હતા તમે?
પેલા બાબલાને પેલું ભણાવવાનું છે. હલો, મારો ટેણીયો સાહેબ દસમામાં પાસ થઈ ગયો, બરોબર?
હા. હા હા. ઓકે.
એટલે એને થોડી ફી બાકી છે સાહેબ, બરોબર? એને ચાર પાંચ હજાર રૂપિયા ફી બાકી હતી, તો અમે બાકીની બધી ભરી દીધી છે. પંદરસો સત્તરસો રૂપિયા કંઈક બાકી છે સાહેબ, બરોબર?
ઓકે.
અને એનું એડમિશન છે ને એ સ્કૂલમાં લેવાનું સાહેબ. છોકરો ભણવામાં થોડો હોશિયાર છે મારે, પણ આ દવાખાના બવાખાના બહુ ચાલી ગયા સાહેબ મારા ઘરમાં.
ઓકે, એટલે તમારે દસમાની ફી ભરવાની છે એમ કે?
એ દસમાના કઈ વધારે બાકી નહીં સાહેબ, પંદરસો સત્તરસો રૂપિયા જ બાકી છે સાહેબ, બરોબર?
ઓકે.
અને અગિયારમું ધોરણ એ સ્કૂલમાં અમારે લેવાનું એડમિશન.
ઓકે.
હવે પેલો છોકરો રોજ જીવ બહાર કરે છે સાહેબ, એડમિશન નહીં મળે, જગ્યાઓ ભરાઈ ગઈ છે. હવે મેં તો આજે એવું નક્કી કર્યું સાહેબ, તમને ફોન ના કર્યો હતો તો મારી રિક્ષા ગીરવે મૂકી દઉં સાહેબ, સમજ્યા વાત ને?
હમ
હલો, મારી રિક્ષા સાહેબ બહુ જૂની ગાડી છે, બે હજાર સાતનું મોડેલ છે સાહેબ, બરોબર?
હમ હમ હમ. હા હા.
હવે ગીરવી લેવા વાળા કેવું હોય સાહેબ, તો કાગળિયા ગાડી બધું ગીરવી લઈ લે તમારી બધી, એ કઈ તમને એમને પૈસા કોઈ આપે નહીં સાહેબ, બરોબર?
હા. હા.
મેં કીધું તેલ પીવા આવી યાર, સાત આઠ હજાર રૂપિયા એનું તો કામ થઈ જાય ને, છોકરાને પાંચ છ હજાર બે ચાર હજાર જે કરજો એનું તો કામ થઈ જાય ને.
હમ.
હવે ગાડી મૂકી દઈએ સાહેબ તો ઘર કઈ રીતે ચલાવવાનું સાહેબ?
ઓકે.
રોજનો દોઢસો બસો રૂપિયા દવાખાનાનો ખર્ચો છે, દોઢસો બસો.
ઓકે, તમે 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 શું કરો છો?
મારા સાહેબ નાઇટીઓ અને ચડ્ડાનો ધંધો હતો. આપણે આ નાઇટીઓ નહીં આવતી, એનો મારા બે દોઢ બે વર્ષ પહેલા દિલ્હીથી માલ આવતો.
હા હા.
અમારા એક પાર્ટનર હતા દરબાર, એ અમારા ભેગા ધંધો કરતા, એટલે બહુ મહેનત કરતા સાહેબ.
હમ.
સવાર છ વાગે નીકળી જાય, રાતે દસ વાગે આવતા હતા.
ઓકે.
તો ભગવાનની દયાથી રોજ મને હજાર બારસો રૂપિયા રોકડા ચોખ્ખા મળી જતા.
હા.
એમ એમને સાતસો આઠસો મળી જાય, સાતસો આઠસો મને મળી જાય, ઘર ચાલતું, દવાખાના સ્કૂલો બધું ચાલી જતું, મારે કોઈ તકલીફ એવી નથી, બરોબર?
ઓકે. હમ. હા.
પણ હવે કેવું થયું કે એ દરબાર હમણાં લગભગ થોડા ટાઈમથી મરી ગયા, બરોબર, કોરોનામાં.
હા.
એટલે ધંધો એમના છોકરાઓ કરવાની ના પાડી દીધી કે ભાઈ હવે આશીષભાઈ નહીં કરવો ધંધો, બરોબર?
ઓકે.
એટલે ધંધો બંધ થઈ ગયો. બીજા નંબરમાં આપણી આખી રેન તૂટી ગઈ સાહેબ. એ પૈસા એ બાપુ જ રોકતા હતા અમારે.
તો અત્યારે શું કરો છો તમે?
અત્યારે રિક્ષા ચલાવું સાહેબ.
ઓકે, અને છોકરાની ફી દસમાની આપણે ભરવાની છે કે?
ના, દસમાના થોડાક પૈસા બાકી અને એની સ્કૂલમાં સાહેબ એડમિશન એ સ્કૂલમાં લેવાનું મારે, જે સ્કૂલમાં ભણે છે ને સાહેબ.
ઓકે, મતલબ દસ દસમાની ફી જે તમે બાકી હતી એ તમે નથી ભરી એટલે તમે અગિયારમામાં એડમિશન નથી લેતા, એવું છે?
એ હા હા હું ગયો જ નથી સાહેબ સ્કૂલમાં,
ઓકે, એટલે ફી નથી ભરી એટલે નતા ગયા કે પછી પૈસા નથી એટલે નથી ગયા?
પૈસા નથી. અને બીજા નંબરમાં સાહેબ જો એ કરવા જાઉં તો ઘરનું થોડું દવાઓનું કામકાજ રખડી પડે એવું છે સાહેબ, સમજ્યા?
ના ના, એ કઈ સ્કૂલ છે?
સાગર વિદ્યાલય આપણે નરોડા ગામ છે ને, એના એ લગભગ એક કિલોમીટર દૂર આવી અમદાવાદમાં સાહેબ.
અમદાવાદમાં? ઓકે ઓકે, અમદાવાદમાં નરોડામાં ક્યાં?
નરોડામાં નોબલ સ્કૂલના સામે સાગર વિદ્યાલય સ્કૂલ છે. સ્કૂલ સારી છે, શિક્ષકો સારા છે સાહેબ, ભણવામાં હોશિયાર સ્કૂલ છે.
તો એક કામ કરજો, કાલે એવું હોય ને તો એ સ્કૂલમાં જજો, એ સ્કૂલમાં જઈને મને ફોન કરજો, આ નંબર પર કરજો, કાં તો હું તમારો નંબર સેવ કરી લઉં છું અત્યારે.
હા સાહેબ. હા હા સાહેબ.
અને તમારી દસમાની ફી ભરી દઈશું, અગિયારમાની ફી ભરી દઈશું, બારમાની ફી ભરી દઈશું.
ના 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 મારા બાપા, ના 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 સાહેબ, જો હું તમને કહું સાહેબ, મારી વાત ધ્યાનથી સાંભળો સાહેબ.
હમ
મારી ઉંમરે સુડતાલીસ વર્ષ છે સાહેબ, બરોબર?
ઓકે.
તમે ખરેખર ભગવાન જ છો. આખું અમારા માટે બધું ના કરો, બીજા બધા બહુ બહુ માણસો છે સાહેબ. આપણા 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 ભારતના અંદર બહુ ઘણા ગરીબો માણસો છે સાહેબ, બરોબર?
હમ હમ હમ
મને ખાલી ત્રણ અગિયાર ત્રણ મહિના જ જોઈ શકો, પછી બીજા ઘણા છે સાહેબ, એને વેચીને કરો કામકાજ સાહેબ. જેને
ના ના ભાઈ, તમે છે ને જો મારી વાત સાંભળો, કાલે આ ફી તો અમે ભરી દઈશું, કાલે ફોન કરજો, તમારી અગિયારમાની ફી ભરી દઈશું.
હા
તમારો છોકરો તમે બોલ્યા ને કે ભણવામાં હોશિયાર છે, બરાબર?
હોશિયાર સાહેબ.
તો એ એ એ આવા છોકરાઓ ભણશે ને આગળ વધશે ને તો કલ્યાણ આપણું જ થવાનું છે.
હા
એટલે તમે એનું ટેન્શન લ્યો માં. તમને માતાજી જયારે પૈસા આપે ને તો તમને જયારે માતાજી પૈસા આપે ને તો ત્યારે બીજા એવા જે તમને જેવા લાગે ને કે ભાઈ આને મારે મદદ કરવી છે તો એને તમે મદદ કરી દેજો.
હા સાહેબ. હા હા સાહેબ.
બાકી તમારા છોકરાની અગિયારમાં બારમાની જવાબદારી મારી, અને ગ્રેજ્યુએશન કરવું હોય તો એની જવાબદારી મારી.
ના ના બાપા, ના ના.
માતાજી આપને આપ્યું છે ને તો વાપરવાનું ટેન્શન કઈ લેવાનું નહીં. કાલે મને છે ને ફટાફટ ત્યાં જઈને ફોન કરજો.
હા સાહેબ, મારો મારો ટેણીયો છે ને સાહેબ, એ તમારા તો મારા એકના એક જ બાબલો છે સાહેબ, અને એક નાની બેબી છે, એની સોગંદ કહું છું, રોજ તમારા એટલા વખાણ કર્યા સાહેબ કે કેવા માણસો દુનિયામાં પડ્યા.
તમારો હા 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 હમ
આ સાલી સરકાર એ બહુ ભણવામાં હોશિયાર છોકરો છે કે આ મોદી મોદી જે બી સરકાર જે બી સરકાર છે એ સરકારે આ કરવું જોઈએ. આ એક આપણા જેવો માણસ કરી રહ્યો છે કે આ એ તો એમ જ કે સાહેબ, ભગવાન કરે જો હું આગળ વધી ગયો ને તો હું મારી જિંદગીની મારા પગારના જેટલી જરૂર હશે ને મારા ઘરમાં દસ બાર હજારની, એટલા જ હું ઘરમાં રાખી બધા ડોનેટ કરી દે.
હમ
એ મારો છોકરો બી સાહેબ રાજા જેવો છે, સમજ્યા?
બરાબર, વિચારો સારા હોવા જોઈએ ને. તમે તમારા છોકરાનું આટલું વિચારો ને, મહત્વનું ઈ છે.
હા
અને તમે તમારા છોકરા માટે આટલું વિચારો, તમે કીધું કે હું રિક્ષા ગીરવે મૂકી દઉં, એટલે એવું કાંઈ ન કરાય.
હા
તમે મોજમાં રહો, ટેન્શન જરાય લ્યો માં. તમારા છોકરાની જવાબદારી અમે લઈશ, એટલે તમે એ ટેન્શન છોડી દો. તમારા છોકરાને ખાલી કહો કે મસ્તીથી માતાજીનું નામ લઈને ભણવા મળે,
ભક્તિ કરે છે સાહેબ. ને આજે તો ખરેખર સાહેબ, જો તમને ફોન મારો ભગવાને તમને સદબુદ્ધિ આપીને તમે મારો ફોન ઉઠાવી લીધો, બરોબર?
હમ
મેં તો મેં નક્કી જ કર્યું, હું જે જગ્યાએ વાત કરું છું ને સાહેબ, એના સામે ફાઇનાન્સ અબી અલબી ત્યાંથી નીકળી ગયો.
હમ
બાકી તમારો મેં પહેલા ફોન કર્યો સાહેબ, ત્યારે ફાઇનાન્સની ઓફિસ આગળ હું બેઠો હતો અને હું નક્કી કરીને જ ગયેલો સાહેબ, કાગળ બાગળ બધું લઈને જ મેં મૂકી દીધા.
હમ
કેમ કે છોકરો શું સાહેબ કે પેલા બધા એના ભાઈબંધો ભણે, બરોબર છે, ઓનલાઈન ભણતા હોય કે જે બી કરતા હોય કે રોજ એ મને કહે કે પપ્પા લેસન આવવાનું આમ, એટલે મારા પોતાનો ઘરે જવું એટલે જીવ જ ભરાય યાર કે સારું પાંચ બે પાંચ હજાર રૂપિયા માટે પૂરું.
હમ
એટલે આજે હું ફિક્સ નક્કી કરી દીધેલું સાહેબ કે આજે રિક્ષા મૂકી જ દેવાની છે અને આને પૈસા લઈને કાલ સવારે પૂરું જ કરી દેવાનું સાહેબ.
ના ના કાંઈ તમે ટેન્શન લો માં, કોઈ જાતનું મૂંઝાવમાં. અને કાલે મને ત્યાં જઈને ફોન કરજો, તમારું કામ થઈ જાય, બરાબર?
ના ના, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
તમારો નંબર સેવ કરો.
તમારા જેવાની દેશમાં બહુ જરૂરી છે સાહેબ.
ના બાપુ, પ્રેમ ભાવ રાખજો, સપોર્ટ કરજો અને ટેન્શન બેન્શન લેતા નહીં.
અરે
કાલે તમે ફોન કરજો ત્યાં જઈને, બરાબર?
હા હા સાહેબ, અગિયાર બાર વાગે કરું ચાલશે ને?
એની ટાઈમ તમે કોલ કરજો, ત્યાં જઈને કોલ કરાવજો, જે બી પેમેન્ટ છે ને બધું અમે આપી દઈશું, બરાબર?
હા સાહેબ. અરે આ જુઓ સાહેબ, હું બ્રહ્મપર બારોટનો છોકરો સાહેબ, બરોબર?
હા હા.
હું જુઓ સાહેબ, હું કોઈના પૈસા ના લો, હું ત્રણ ચાર મહિને તમે તમારે કરી આપીશ પાછા સાહેબ, બરોબર સાહેબ?
પૈસા પૈસા જોતા નથી, પણ તમારા પાસે પૈસા થાય ને તો બે ચાર લોકોની બીજાની મદદ કરી દેજો, બસ.
અરે વાહ સાહેબ, વાહ વાહ વાહ, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
હાલો હાલો, ધ્યાન રાખજો. જય માતાજી. મૂંઝાતા નહીં.
જય માતા. ના ના સાહેબ, thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ હો તમારો સાહેબ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી સાહેબ.
જય.